શરીરમાં કોઈ પણ ગંદકી હોય કે કોઈ પણ રોગ હોય, જેમ કે બીપી, બ્લડ પ્રેશર આપણે કહીએ, ડાયાબિટીસ કે કોલેસ્ટ્રોલ કહીએ, પછી તમારા શરીરમાં શું છે પેલા યુરિક એસિડ વધી ગયો હોય, કિડનીના કોઈ પ્રોબ્લેમ હોય, ક્રિએટિન આવતું વધારે, યુરિ એટલે કહેવાનો અર્થ છે કે કોઈ બી રોગ તમને દેખાય, તમને એવું લાગે કે તમારા ડૉક્ટર તમને કહે કે ભાઈ આ રોગ છે, આવા આવા કોઈ બીમારીઓ છે, કોઈ શરીરમાં ગાંઠ હોય, એટલે ગમે તેવી કોઈ બી આપણને એવું લાગે કે આપણા શરીરમાં કોઈ મોટી એવી બીમારી આવી રહી છે, કાં તો કોઈ પૂરી આપણને એવું લાગે કે લાઈફ ટાઈમ સુધી આપણે ટેબ્લેટ્સ લેવી પડે એવું લાગે છે, તો શું છે કે એનો અર્થ કે આપણા શરીરમાં કોઈ એવી ગંદકી અંદર આવી ગઈ હોય એવું લાગે કે જેને આપણે શું બહાર કાઢવી પડે. ઘણી વખત આપણે શું કરીએ છીએ કે અમુક ટેમ્પરરી મેડિસિન લઈએ છીએ, તો ટેમ્પરરી ધારો કે હમણાં તમે મેડિસિન લો, બીપીની ગોળી લો, તો બીપી શું થોડા એ ટેબ્લેટ્સ લો એટલા ટાઈમ તમને બીપીની બીપી તમારું થોડું ડાઉન થઈ જાય. ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસની ટેબ્લેટ્સ લો તો ડાઉન થઈ જાય. પણ એનો મેઇન જે આપણું જે સોલ્યુશન છે કે આપણે જે શરીરમાં ગંદકી આપણી જે આવી ગઈ છે એને બહાર કાઢવો અને આપણા શરીરને શું છે કે થોડું આપણે એને વ્યવસ્થિત એને આને રિવર્સ લેવો પડે. જે રોગ આપણા જે અંગ બગડ્યું એને ફરી પાછું નવેસરથી એને કામ કરતું કરવું પડે. ફરી પાછું આપણે શું છે કે એટલે એવું કંઈક કરીએ તો શું છે કે આપણા જે આ રોગ સામે આપણે જીતી શકીએ. નહીં તો પછી શું છે કે ટેબ્લેટ્સ લેતા રહીએ અને અમુક ટાઈમ પછી શું થાય છે કે ધારો કે અમુક આટલા પાવરની ટેબ્લેટ્સ, આટલા પાવરની, પછી વધારતા જઈએ વધારતા જઈએ, તો એ કંઈ એટલી બધી સારી ટ્રીટમેન્ટ ના કહેવાય. તો આનું શું મેન તમે એક નિયમ સમજો કે શરીરમાં કોઈ એવી કોઈ ગંદકી આપણા શરીરમાં આવી છે તો એને આપણે પહેલાં તો બહાર કાઢવા પ્રયત્ન કરવું જોઈએ. અને એ બહાર કાઢવા માટે થોડો થોડો ડૉક્ટરનો સંપર્ક લેવો જોઈએ, ડૉક્ટર જે ટેબ્લેટ્સ લે એ બી લેવું જોઈએ, પણ જે આપણે જે કરવાનું છે એ પણ આપણે કરવું જ પડે. કંઈ ધારો કે કયા રોગમાં શું કરવું એ થોડું ઘણું આપણે ડૉક્ટર કહી શકે છે અને થોડું થોડું આપણે કોઈ આપણા નોલેજથી જાણી શકીએ છીએ. આમ તો શું છે કે એક નોર્મલ વ્યક્તિ એટલું બધું સમજી ના શકે કે આના માટે શું કરવું, શું નહીં કરવું. જેમ કે જનરલી આપણે જનરલી દરેક રોગોમાં માફક આવે એવી નિયમો આપણે કહીશું કે જનરલી કોઈ એવો રોગ આપણના શરીરમાં આવી ગયો હોય કે જે મોટા રોગો કહીએ કે જેમાં આપણને લાઈફ ટાઈમ મેડિસિન લેવી પડતી હોય, તો આવા શરીરમાં આપણા શું ગંદકી, આપણા શરીરની જે બગાડ આપણને બહાર કેવી રીતે કાઢો એના વિશે થોડી ચર્ચા કરીએ. તો પહેલું તો શું છે કે તમે ભોજન ભોજન કેવી રીતે લેવું જોઈએ એ આપણને ખબર હોવી જોઈએ. ભોજનમાં આના આપણે એવો નિયમ યાદ રાખવાનો કે જેટલું બને એટલું સાંજે પાંચ છ વાગ્યા સૂરજની હાજરીમાં તમે જમી લો તો એ આપણું ભોજનમાં શું છે કે પચવાના ચાન્સીસ વધારે છે. પછી આપણે જેટલું લેટ, આપણને કદાચ બીમારી ના હોય તો આપણે લેટ જમીએ, સાત વાગ્યા સુધી, છ સાત સાત આઠ વાગ્યા સુધી ચાલે, પણ પછી રાત્રે બહુ મોડું ખેંચીએ તો નહીં ચાલે. એટલે આપણા શરીરમાં કોઈ ડિસીઝ કન્ડિશન છે તો જેટલું બને એટલું દિવસ દરમિયાન જ લેવા પ્રયત્ન કરો.
પાંચ છ વાગ્યાની અને ભોજનમાં જોડે જોડે શું લેવાનું કે પહેલું તો શું સમજો તમે, ભોજનની જોડે એક ડીશ આપણે જે જે રોટલી શાક જે ખાઈએ છીએ એ તો બરાબર છે, પણ જોડે તમારે એક કાચા જે શાકભાજી ગાજર, મૂળા, ટામેટા, કાકડી એક ડીશ લેવી જ પડે. અને એ સવારે જ્યારે આ ભોજન તમે લીધા પછી એને પચવા દો, અમુક આખી રાત દસ બાર કલાક પચવા દો. પછી સવારે ઉઠીને શું કરવાનું? તો કે સવારે ઉઠીને તમે પહેલાં તો શું કરો, કોઈ સવારે ઉઠીને પહેલું જે આપણે લેવાનું હોય છે એ આપણે આપણા શરીરને જે ફાયદો કરે એ વસ્તુ લેવાની હોય છે. તો એમાં આપણે કોઈ ફ્રૂટના જ્યુસ લઈ શકીએ છીએ કે ફળોના કોઈ બી જે સિઝન પ્રમાણે જે તમને મળી શકે ફ્રૂટ લઈ શકો છો અને એને એના જ્યુસ બનાવીને લઈ શકો છો. જો ના બીજું તમે થોડું એ ફ્રૂટ જ્યુસ લીધા પછી દસ અગિયાર બાર વાગ્યા સુધીમાં તમે તમારું લંચ લો. જે લો એ એનું એ જ રીતે લો કે રોટલી, શાક, દાળ, ભાત જે લો છો એ જ લો, પણ જોડે તમે પહેલાં તમે શું કરો, જે આપણી કાચી જે શાકભાજી છે, ગાજર, મૂળા, ટામેટા, કાકડી, એની એક ડીશ બનાવો અને આ પ્રમાણે તમે ભોજન લેવાનું ચાલુ કરો. અને પછી જે તમને ડિસીઝ હોય જેના કારણે થતો હોય એ વસ્તુને બંધ કરો. ધારો કે ડાયાબિટીસ છે તો શું બંધ કરવું જોઈએ? તો કે ગળ્યું બંધ ઓછું કરવું જોઈએ. આ હૃદયનું પેશન્ટ હોય તો બી પેલું શું કહેવાય, તેલ ને માંસ, મટન ને એટલે ચરબી, ફેટ ઓછી કરવી જોઈએ. પછી કદાચ તમારામાં લીવરનું કોઈ ડેમેજ થતું હોય, લીવરનું કોઈ નુકસાન થતું હોય તો લીવર શાને તો કોઈ વ્યસન હોય, કોઈ દારૂ, આલ્કોહોલ, કોઈ પડીકા પડીકા તમે ખાતા હોય, પાન મસાલા, એ બંધ. એટલે કહેવાનો મતલબ છે કે જે જે વસ્તુ તમારા અંગને બગાડતી હોય એ વસ્તુ તમારે ટોટલ સ્ટોપ કરવી પડે. કોઈ બી અંગ, હવે જે તમારો અંગ બગડતું હોય ને એને શાના કારણે તમને, ધારો કે કેન્સરના સેલ્સ તમારા શરીરમાં વિકસ્યા હોય તો તમે કેન્સરના સેલ્સને પોષણ આપતા કેવી રીતે રોકી શકો? તો કે પહેલું તો તમે ગ્લુકોઝ બંધ કરો, મીઠું બંધ કરી દો, ગળ્યું બંધ કરી દો, થોડું અનાજ બંધ. એટલે કહેવાનો મતલબ છે થોડું ઘણું આ બધું ડિટેલ તમને તમારો ડૉક્ટર કહી શકે છે. તમે ખાલી ભોજન કેવી રીતે લેવું જોઈએ એના વિશે થોડું આ તમને મેં ટૂંકમાં સમજાવ્યું. સારું, ચલો ત્યારે.